જે ચાલતું હોય ને તો કહી દેવાનું, એવું મને ડરાવવાની વાત નહીં કરવાની બેન.
હા, તો તમારે જે કરવું. ના, તો આવી રીતે કેમ રોકો છો?
કેમ ભાગ્યા? હું ચેક કરતો હતો.
કેમ?
કેમ ભાગવાની શું જરૂર છે?
અરે બા કાકા તો બૈરી છે જોડે.
ભાગવાની જરૂર શું છે? અને પાછળથી આમાં ઇશારા કરે.
અરે પણ
ભારતીય જનતા પાર્ટીના મહિલા કોર્પોરેટર અને પોલીસના વચ્ચે મોટી બબાલ થાય છે. મહિલા કોર્પોરેટર પોલીસ સ્ટેશનમાં રહેલા લોકઅપને લાતો મારે છે. મામલો ઉગ્ર બને છે અને અંતે શું થાય છે અને શું વિડીયો સામે આવ્યો છે અને શું હતી બબાલ તે મુદ્દે જ વાત કરવી છે. પંચમહાલના કાલોલમાંથી એક ઘટના સામે આવી છે, જેમાં આ મહિલા ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર છે, તેમનું વાહન પોલીસ રોકે છે અને મામલો હતો પોલીસ બ્લેક ફિલ્મ છે તેની ડ્રાઈવ ચલાવી રહી હતી અને તે જ દરમિયાન આ મહિલા કોર્પોરેટર પોલીસના સાથે શરૂઆતમાં બોલાચાલી કરે છે. મામલો વધારે ઉગ્ર બને છે અને ત્યાં સુધી મામલો પહોંચે છે કે આ મહિલા કોર્પોરેટર પોલીસના સાથે અસભ્ય વર્તન કરે છે અને પોલીસ સ્ટેશનમાં જઈને પણ તે આ જ લોકઅપ છે તેને લાતો પણ મારે છે. આ ઘટનાને લઈને સોશિયલ મીડિયામાં પણ અનેક પ્રકારની ચર્ચાઓ ચાલી રહી છે અને જે પ્રકારે આ મહિલા કોર્પોરેટર ભારતીય જનતા પાર્ટીના છે તેમણે આ પ્રકારનું વર્તન કર્યું. આ વર્તનના કારણે અનેક પ્રકારની ચર્ચાઓ જોર પકડ્યું અને સૌથી પહેલા આજે વિવાદ ઉપસ્થિત થઈ રહ્યો છે તે આપ જોઈ શકો છો.
ચાલતું હોય ને તો કહી દેવાનું, એવું મને ડરાવવાની વાત નહીં કરવાની બેન.
હા, તો તમારે જે કરવું. ના, તો આવી રીતે કેમ રોકો છો?
કેમ ભાગ્યા? હું ચેક કરતો હતો.
કેમ?
કેમ ભાગવાની શું જરૂર છે?
અરે બા કાકા તો બૈરી છે જોડે.
ભાગવાની જરૂર શું છે? અને પાછળથી આમાં ઇશારા કરે છે.
અરે પણ આ છોકરી બીમાર છે, ખબર છે તમને?
બીજું બેન, એ રીતે ઊંચા અવાજથી વાત નહીં કરવાની.
છોકરી બીમાર છે. ના, મારી જોડે બી આ બધા દારૂના બધા ટ્રકો જાય છે, તાર રોકો ને.
તો આ પકડીએ જ છીએ, પકડીએ જ છીએ, પકડીએ જ છીએ.
હે, શું પકડ્યું છે? અરે છોડો.
બરાબર? નહીં નહીં, એ રીતે તો ના થાય.
અરે બે જા, બીજા બધા જાય છે કઈ નહીં.
બરાબર? અરે એ રીતે નહીં બીવડાવવાનું ખોટા આક્ષેપ કરીને.
એવું પૂછે છે છોકરી કોની છે?
કોની છે? કેવો કેવો પૂછો છો તમે? કોની છોકરી છે?
એને પૂછો કોની છે, એ પૂછે છે.
હે, કોની
એને પૂછો
તમે પૂછો
છોરી છે પૂછો.
બેન, ખોટી વાત નહીં કરવાની, ખોટી વાત નહીં કરવાની.
અરે તમે બોલશો ના. ખોટી વાત ના કરવાની બેન.
તમે લોકલ છો એટલે તમે રાજકીય રાજકારણ રમવાનું નહીં મારી જોડે.
આ લોકલની વાત નહીં. અરે રાજકારણની નથી વાત લાવતી.
તો કેમ ભાગ્યા?
હા, ખોટું દાદાગીરી નહીં કરવાની. જેની જોડે કરવાની છે એની જોડે દાદાગીરી કરો. સાદા સિમ્પલ માણસને તમે હેરાન કરો છો.
સાદા સિમ્પલ ને કોઈ નહીં, દાદાગીરી એ ભાઈએ કરી છે
આ છોરી છે.
આ બીમાર છે 4 દિવસથી હું.
તો મોકલી દો સરકારી ગાડીમાં.
અરે સરકારી કેમ? આ પુરાવા છે, આ પુરાવા છે.
અરે પ્રાઇવેટ ગાડીમાં મોકલી દો. હા, તો શું કરવું
અલા પણ પોતાની ગાડીઓ તો પોતાની ગાડીમાં જ લઈ નીકળે સાહેબ.
બેન? બરાબર છે, આ રીતે તો નહીં થાય.
અમે ગુનો નથી કરવા,
ગુનો નથી કર્યો તો જે થતું હશે એ થશે, બરાબર?
હા, ગુનો નહીં કર્યો, અમે દવાખાને જઈએ છે.
જે કાયદાકીય થતું હશે એ થશે, બરાબર? એ રીતે એ તારી વાત નહીં કરવાની.
આ તારે જે કરવું એ કરી લો, જાઓ. હા ચાલ, હા ચાલ, તારે જે કરવું એ કરી લો.
બોલાય લેડીઝ ને, બોલાય, બોલાય લેડીઝ ને, બોલાય લેડીઝ ને, બોલાય
અરે આવું દાદાગીરી હોય, આવી
બરાબર લેડીઝ.
આટલી બધી આ છોરીને પૂછે છે, કોની છોરી છે? કોની છોરી છે એટલે કઈ કોની છોરી છે?
ઉતારે છે ને એને ઉતાર, ઉતાર વિડીયો, એનો ખબર પડે. ચાલ બોલા, ગાડી તો જશે નહીં.
અને કશું બી થાય ને જવાબદારી એમની. છોરી બીમાર છે 4 દિવસથી.
સરકારી ગાડી છે અને પ્રાઇવેટ છે, લઈ જાઓ.
અરે સરકારી ગઈ એ ટોંગામાં છોરીને સરકારી ગાડીમાં લઈ જાય, શું વાંધો છે? પ્રોબ્લેમ શું છે?
કાલોલમાં કાળા કાચ વાળી કોઈ ગાડી નથી સાહેબ.
જે પણ મારા હાથમાં આવશે એને કાયદેસરની કાર્યવાહી બરાબર.
કોઈ એમના કાળા કાચવાળી ગાડી.
કાચ ખુલ્લા હતા, બેલ્ટ લગાવેલો હતો મેં, એટલે કાલોલમાં એક માત્ર આ જ ગાડી.
ભાગવાની જરૂર શું હતી?
હું દવાખાને જઈ રહ્યો છું.
ભાગવાની જરૂર શું હતી?
તમે જ્યાં ઊભા હતા, જ્યાં તમારું ચેકિંગ હતું, ત્યાંથી હું 500 મીટર આગળ આવેલો છું.
કેમ ભાગ્યા?
પણ
500 મીટર.
મારે પીછો કરીને કેમ પકડવાની જરૂર?
અંદરથી તમને મળ્યું કશું? દારૂના બોટલો મળ્યા?
હા છે, છે ને, લાકડી છે, બીજો કઈ ગયો હથિયાર છે?
શું મળ્યું? શું મળ્યું? લાકડી તો સેફટી માટે રાખવી પડે,
સાપ પકડવાની સ્ટીક છે.
હા તો છે ને,
લાકડી છે ને પેલી લાકડી છે ને,
સેફટી માટે રાખવી પડે.
કેમ ભાગવાની જરૂર પડી?
પેલી લાકડી છે ને પેલી બતાય છે લાકડી.
હા, એક લાકડી છે અને આ સાપ પકડવાની સ્ટીક છે.
હા, લાકડી આ રહી, આ લાકડી છે.
આ રે, આ સાપ પકડવાની સ્ટીક છે અને હથિયાર ના કહેવાય.
આ શું છે?
આ હથિયાર
કાળા કાચ છે ને,
એ બધું ઉલ્લુ ના બનાવશો સાહેબ. થોડી તમે મારા બાપા બી પોલીસ વાળા છે, આવા ધંધા નથી કર્યા.
પોલીસ વાળાનો છૂટછાટ નથી.
અને મારો બાપો તો ઈમાનદારીથી લડ્યો છે.
બસ તો ઈમાનદારી જે હોય ને એ રિટાયર થયા પછી બધા ઈમાનદાર.
અમે બેઈમાની કરતા નથી, અમે બધા ઈમાનદારી.
તો હું પણ બેમાની નથી કરતો, બરાબર?
હા, ખરાબ ના કરાય.
ખોટી વાત નહીં કરવાની. હા, ગમે એમ વાત નહીં કરવાની.
જાણી જોઈને પાછું
જે પણ હોય, લાઈન બોય જે હોય એ, બરાબર. ગાડી તો નહીં જ જાય, બરાબર. આરામ નહીં. ગાડી લઈ લે ભાઈ, ગાડી જશે નહીં, ગાડી પોલીસ સ્ટેશન જશે.
છોરીને મા બાપ જોડે દવાખાને જાય છે. નહીં જાય, નહીં જાય પોલીસ સ્ટેશન.
નહીં જાય તો કઈ નહીં, હું જોઉં છું.
તમે હાથ અડાડો, નહીં જાય. ચાલો, નહીં જાય ગાડી, નહીં જાય ગાડી, નહીં જાય.
હા તો અહીં ડિટેન કરીશ, અહીં લોક મારીશ, અહીં લોક મારીશ, અહીં લોક મારીશ, અહીં લોક મારીશ.
તમારે જે થાય એ કરી લો, નહીં જાય ગાડી. કોઈ વાઘ ગુના વગર,
ગાડી તો જશે. લેડીઝ પોલીસને બોલાવો, લેડીઝને બોલાવો,
વાઘ ગુના વગર પકડો છો.
બોલાવી લે
જેને પકડવાના છે, અરે લેડીઝ ને બોલાવો, જાઓ.
લેડીઝને બોલાવો.
શિલ્પાને બોલાવી લે, સુનિતાને શિલ્પાને બોલાવી.
છોરાને દવાખાને લઈ જઈએ તો એમને ગુના પાછા પ્રૂફો આલવાના.
હા, પોતે ફોલ્ટમાં એટલે પોલીસની દાદાગીરી હોય.
સામાન્ય માણસને હેરાન કરવાના અને બુટલેગરો, બે નંબરિયા ધંધાવાળાને આપણે રફે દફે.
એ બધા બહાર ફરે.
હા, ભાગી જવાનું આપણે સ્થળ છોડી.
હા, એ પૈસા લઈ લેવાના, હપ્તા બાંધી દેવાના.
આ માત્ર એક જ ગાડી છે બ્લેક ફિલ્મ વાળી કાલોલમાં, એક જ છે.
છે ને, એક હોય કે હજાર હોય, છે ને.
અલે પેલી વહુને પૂછે છે, આ છોકરી કોની છે? તો આની છોરી છે, બીજાની છોરી છે,
એ તો એ કે છે, એ તો એ કે છે, એ તો એ
એવું ભાઈ, એવું કીધું નહીં, બરાબર.
તમે પૂછ્યું છે, તમે સાહેબ, તમે પૂછ્યું છે.
પૂછે છે. બતાવો મને પ્રૂફ, બતાવો.
રેકોર્ડિંગ છે, આ રેકોર્ડિંગ રેકોર્ડિંગ
હા, બતાવો, બતાવો. એ તો તમે બધા આક્ષેપ કરવા ટેવાયેલા છો.
છોરી બીમાર છે.
અને શું આક્ષેપ? તમે આટલા બધા આક્ષેપ કરો એ કઈ નહીં.
આ પુરાવા આપ્યા છે, પુરાવા.
રેફરલ હોસ્પિટલના, સરકારી ખાનગી હોસ્પિટલ નહીં, રેફરલ હોસ્પિટલના.
રેફરલ હોસ્પિટલ આ રહી અહીંયા છે.
અને કઈ બીમાર છે એમ કે છે?
બરાબર.
એવું કે છે કઈ બીમાર છે?
બીમાર હોય તો જ નીકળીએ ને.
આ ગાડી ઊભી રાખી તો બીજી ગાડી ના લઈ જવાય?
કઈ દાડાથી મારી છોરી બીમાર છે ને?
સાઈડ પર કરી દીધી હતી. સાઈડ પર ના કરી તો તમે કઈ ના આવવાની જરૂર હું હતી?
અલા ફેમિલી જોડે ગયા છે, આ ફેમિલી જોડે. તમને સહેજ બી શરમ આવે છે
અરે નાનું છોકરું છે.
તો ભાગવાની જરૂર શું હતી?
ફેમિલી જોડે? હા, ભાગ્યા નથી એને તાત્કાલિક એને શ્વાસ નથી.
ફેમિલી હોય એટલે ભાગ્યા છે, મેં પકડ્યા છે, ભાગ્યા છે ને તો મેં અહીંયા
થોડું 2 મિનિટ તો ઊભી રખાય ભાઈ, બરાબર? ખાલી બરાબર. અમે દવાખાને જઈએ છીએ એવું કહેવાય, એવું કહેવાય.
એ કોઈ બી ભાગી જાય એટલે હું જતો રહેવા દઈશ? તમાશો જોઈશ?
એવા તો કેટલાય ભાગી જાય છે.
એ તો ગુનેગાર બી ભાગી જશે તો ઊભું રહીને કેવું પડે ને.
અરે ના, એવા તો કેટલાય ભાગી જાય છે બધા.
હા,
અરે નાનું છોકરું છે, એની તો દયા કરો તમે લોકો. પાછા મને પૂછે છે પોલીસ વાળા એટલા
બ્લેક કાચમાં થોડી ખબર પડે બેન અંદર શું છે નહીં છે.
ઊભી રાખી તો ઊભું ના
સાચા,
હા.
રહી જવાનું હોય? શું દોડવાની જરૂર હતી?
પોલીસ પોલીસ વાળા એટલા સાચા.
બીમાર છે એવું કે છે સાહેબ.
સાઈડ પર ઊભું જ રહી જવાનું હોય ને.
ગાડી તો ગાડી લઈ જાઓ,
તારે
હું નહીં કરું.
બધાને બધું જોઈએ છે
હું નહીં કરું.
એમને બીપીની બીમારી છે, એ બી ગોળીઓ લેવા જાય છે રેફરલમાં.
ને, બધું બોલે.
હું નહીં કશું અહીંથી. મારી છોકરીને કોઈ ટચ નહીં કરવાનું. મારી છોકરીને કશું
હા, તો ઉભા રહો.
કઈ વાંધો નહીં, ગાડી લઈ લો.
થશે તો જવાબદારી તમારી.
ટોઈંગ કરો, ટોઈંગ માટે બોલાવો. ચલો, ગાડી
હા હા, ઉભા રહો.
મારી છોકરીને કશું થશે તો જવાબદારી તમારી.
ગાડી તો નહીં જાય.
બસ.
કશું ના થાય, ભગવાને આપે તો સારી રીતે જઈ.
બેહાર દે. શું તમે ડોક્ટર છો?
તમે
તમે ડોક્ટર છો?
શું બોલે છે?
ડોક્ટર તમે છો?
તમે ડોક્ટર છો?
ડોક્ટરની કઈ વાત છે?
હમણાં સાહેબ ના કહેતા હતા હું ડોક્ટર નથી, એમાં બતાવ્યું તોય.
તો કોઈ ડોક્ટર થાય દવા થઈ જાય ને.
અને સાહેબ પ્રશ્નો તો મને બહુ ડીપમાં કરે છે.
ડોક્ટર તમે છો એટલે શું નહીં થાય? અને બીપી છે, આ બીપી વાળા છે, આ બીપી વાળા
યાર, કાલોલ
કાલોલ ના આવું કરે છે ઓળખીતા.
બે ઊભા રહેવાની જરૂર હતી કે નહીં? મારે એક જ સવાલ છે, ઊભા રહીને કહેવાની જરૂર હતી કે નહીં?
એવા તો કેટલા છોકરી બીમાર છે એટલે
ઊભા રહીને કહેવાની જરૂર હતી કે નહીં?
કોઈ ધીરે રહીને એમને શરમ તો છે નહીં જરી કે કોણ છે આ બેનની ગાડી છે.
કોણ છો તો શું છે?
બીજા બધા નેતાઓ બધા અસલ એમની જવા દે છે.
નેતા તો તમે જ છો, નેતાગીરી તો તમે લઈને આવો છો, આ નેતાગીરી તો લઈને આવ્યા છો.
નેતા હું છું પણ નેતાગીરી કરતી નથી. હું નેતાગીરી નથી કરતી, હું ન્યાયથી વાત કરું છું.
શેનો ન્યાય?
હું નેતાગીરી કશી કશામાં લાવતી નથી, કોઈને ભલામણ નથી કરતી.
તો આ શું કરવા આયા?
હા, તમારો ભાણિયો છે, દવાખાન જાય છે.
શું કરવા આયા? તો તમારા ભાણિયાને કાયદામાં છૂટછાટ આપી દેવાની?
હા, દવાખાન જાય છે.
તમે રાજકારણમાં છો એટલે છૂટછાટ આપી દેવાની?
હા, હવે એને છૂટે.
તમે નેતા છો એટલે છૂટછાટ આપી દેવાની?
હા, તમે તો બે દિવસ તારે તમે એવું કહેતા હતા.
એટલે બધા કાયદા ભંગ કરશે?
સાહેબ, દવાખાને જવા માટે પૂછપરછ કરીને જવાનું પોલીસની. અમે જઈએ કે ના જઈએ એમ.
પોલીસે રોકી ત્યારે પૂછવું હતું પોલીસ.
નથી દારૂ પકડ્યો? શું પકડ્યું? આ પેલી છોરીને હેરાન કરો છો. ખોલો, પૂરી દો, ખોલો, પૂરી દો.
બૂમો પાડીને
ચલો, પૂરવા છે ને તમારે, આને બેસાડવો છે ને, ચલો બેસાડી દો.
ખાલી કાળા કાચની
કાળા કાચને લીધે આટલું બધું હેરાન કરો છો અમને.
અમે પુરાવા હો આપ્યા છે દવાખાને જવાના.
દવાખાન જવાના પુરાવા આલ્યા છે તાર પેલી વહુને એવું કહે છે કે આ કોની છોરી છે?
રેફરલ હોસ્પિટલ,
તો એક કામ કરો ને, તમે છોકરા લઈને જતો હોય, બધી ગાડી ઊભી રાખો ને બધા પાસે પ્રૂફ માંગો.
આ કોની છોરી છે?
વાહન ચેકિંગ બધું ચેક કર્યું છે બેન, બરાબર?
બરાબર.
એ ઉભા રહે ને, ઉભા રહે ને કે એને જવા જ દે છે બેન.
ઊભા
દવાખાના
ઉભા રહેવું જોઈએ ને.
ઊભા રહ્યા.
ક્યાં ઉભા રહ્યા?
તો તમને
બેસે ભાઈ, ખબર જ છે બધા મૂકવાના છે. બે તું બરાબર, બે જા.
લેડીઝ તરીકે હમત્યો નથી. નવાઈનો પોલીસ વાળામાં આવી ગયા છે બધા. પેલી છોરી બીમાર છે અને બીપી છે, બીપી ની ગોળીઓ લેવા ગઈ છે. એટલું બધું તમારે હાડ એન્ડ ફાસ્ટ શું આવી ગયું?
ચેકિંગ ચાલતું હતું.
અરે દારૂના બોટલો છે, ગાંજા છે અંદર.
લેડીઝ હોય ને એ લોકોને વધારે હેરાન કરે.
ના હોય ને તો ઊભું રહી જવાનું, બરાબર ને?
પણ એમ નહીં.
ભૂલ છે ને.
પણ આટલો બધા સાહેબ ઇસ્યુ કરવાની જરૂર નથી.
ઇસ્યુ ક્યાં કર્યા ભાઈ? મેં નથી કર્યા ઇસ્યુ, તારા લીધે થયા છે. આ બધું કરનાર તું જ છે.
આ વસ્તુ મેં બતાવી પછી તો આપને ટ્રસ્ટ
બરાબર?
ક્યારે બતાવી?
આ ઇસ્યુ કરનાર તું જ છે પોતે.
ત્યાં સાહેબ આયા ત્યારે પહેલી જ વાર, પહેલી જ વાર.
ક્યાંય 1 કિલોમીટર પાછળ પણ ગાડી ઊભી રાખી છે. 1 કિલોમીટર ગાડી ઊભી રાખી છે, બરાબર?
ગાડીમાં રહીને આમાં આમ
ના, એવું નથી કર્યું સાહેબ, આમ બતાવ્યું.
આ મારા
કર્યા છે.
કેમેરા છે.
આ રહ્યા મારા મમ્મી.
આ એની મમ્મી બેઠી છે.
મમ્મી, મારી પત્ની બેઠી હોય ને આવા હું આવી રીતે આવા ઈશારા કરું?
કર્યા છે ઈશારા બધા કે, બરાબર છે? ત્યાં કેમેરા બી કર્યા છે.
એ લોકો બધા સાચા, આપણા પુરાવા બધું ખોટું.
એવો ઈશારો કર્યો હોય, બરાબર? તમે તો સમજો છો, તમને ખબર નથી, બરાબર? તો એમને કોઈ સીસીટીવી ચેક કરી લે.
હા, છે ત્યાં, છે, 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 છે.
એ વસ્તુ કરી લઈએ. એમનો જે એ દાવો કરે છે કે એને આવા ઈશારા કર્યા, અમે સારી ફેમિલીમાંથી બિલોંગ કરીએ છીએ, મમ્મી સાથે છે, એને બી ખબર છે કે એ વસ્તુ ના કરે, બરાબર? જો એ એ કહે છે કે હા, ભલે.
તો ઊભી રાખવી જોઈએ ને બેન, બરાબર? બે 5 મિનિટ ખાલી તૈયારી જવા, બરાબર?
એ ભૂલ કે એને ના ઊભી કીધું ને, પણ પછી ડોક્યુમેન્ટ્સ બતાવ્યા, પેલીના રિપોર્ટ્સ બતાવ્યા, પછી આટલી મોટી મેટર શેના માટે તમે ક્રિએટ કરો છો?
હા, તો સ્વીકારવી જોઈએ ને, બરાબર? કેટલો બરાબર. આ ભાઈએ કરી છે, બરાબર?
તમારે શું કરવું છે?
શેના માટે ક્રિએટ કરવું છે?
પૂરી દેવા છે, પૂરી દેવા છે. ચાલ ભાઈ, ખોલ.
પૂરવાનું આવશે ને એ વખતે કોઈ પૂછીશ નહીં.
ચાલો, પૂરી દો. અમે ગુનો કર્યો છે. ચાલો, ચાલ ખોલ.
એટલી મોટી ઇશ્યુ જ ના કરવાની હોય ને. અને તમે કહો છો કે આવો ઈશારો બરાબર?
હેલો.
અને પૂરવા છે એટલે ગુનો દાખલ કરવો છે.
કર્યા તમે આપણે CCTV જોઈ લો.
પૂરી દો, અમે મોટો ગુનો કરીને
તમે સાચા, અમે સાચા, બરાબર? જો એ વસ્તુમાં જો એ પકડાય કે એને ઈશારા કર્યા છે, હું એને પૂછીને જ કહું છું.
પૂછો, ઈશારો કર્યો કે નહીં કર્યો પૂછી જો.
હા, એટલે જ.
ઈશારો કર્યો પૂછી જો.
ખાલી આમ જ કરું છું, ઊભા રહો, હું આવું છું. 12 વાગે બંધ થઈ જાય.
તમે જે ઈશારો નથી કર્યો એને, જો સીસીટીવીમાં પકડાય એને ઈશારો કર્યો છે તો પૂરી લેજો, હું પૂરવા લાગીશ તમને, બરાબર?
ઊભો રહે એમ કીધું છે. કશું કર્યું નહીં,
ચલો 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 ચલો, સીસીટીવી ચેક કરીએ ને આપણે.
ના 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 કે છે, ના કે છે.
અમે કઈ વાતે બંધાતા નથી.
કોઈ વાતે બંધાતા નથી. તમારું શું પ્રૂફ છે કે તમે સાચા છો? અમે સીસીટીવી ચેક કરવા રેડી છે. ચલો, એટલા સાચા હો તો ચલો ને, સીસીટીવી ચેક કરો. ચલો ચલો.
હા, ચાલો, હેડો મૂકો.
તમે મારા સાહેબ નથી, તમે મારા સુપરિયર નથી.
આ બિલ્લાનું માન રાખો. જે એરિયા છે ને એ બિલ્લાનું માન
મને વાત કરવા દો તું શાંતિથી. તમે સાચા છો તો ચલો ને સીસીટીવી ચેક કરવા.
બધા આવીશું, અમારી
કેમ આવીશું ને?
તપાસમાં બધું આવી જશે, બરાબર.
તમે FIR ફાડીને પછી કહો કે અમે જોઈશું.
તમે કહો એ મુજબ અમે કરવા માટે બંધાતા નથી.
સમજો છો ને? ચલો તો આપણે તમને એટલો હોય.
તમે બધા શાંતિ રાખો.
આ પ્રકારના સમાચાર માટે Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.